ધુવાડો આવ્યો, ધુવાડો.
આપણે જો અત્યારે અમારે શેરીમાં પ્રોગ્રામ છે ઓળાનો ને રોટલાનો. ચૂલો ચાલુ થઈ ગયો છે રીંગણા શેકવાનો. હમણાં એના પપ્પા ઉઠાડવા આવ્યા કે ઉઠ, અને મને નીંદર ચડી ગઈ હતી આજ હરખાઈ નહીં. તો અત્યારે જો ઉઠી અને હવે કંઈક મોઢું બોઢું ધોઈને નીચે જઈએ. હાલો તો જઈએ નીચે.
જો શેરીમાં અત્યારે અમારે પ્રોગ્રામ છે સરસ મજાનો. તો હળગાયો છે ને રીંગણા એવા શેકાય છે. ઊભી તો રે દીકરા, પેલા રીંગણા શેકાય છે એ તો જોઈ લેવા દે મને. આમ જો તો ભઠ્ઠો કેવો કર્યો દીકરા, કેવો ભઠ્ઠો જો જોઈ લે.
કેવો ભઠ્ઠો થયો.
અને બધાય રીંગણા શેકાવા માંડ્યા એક નંબરના લા જવાબ. અમારા વિનુભાઈ જેમના તરફથી આજનો આ પ્રોગ્રામ છે, અમારા મધુમાસી પણ અહીંયા છે જેના તરફથી આજનો આ પ્રોગ્રામ છે. બંનેની ઈચ્છા હતી કે અમારે શેરીના બધાને રીંગણાનો ઓળો ખવડાવવો છે. બાપા અમારે બેઠા છે.
રીંગણાનો ઓળો, બાજરાનો રોટલો.
હા, બાજરાનો રોટલો. હા હા,
જો ઓળો બનાવવાની તૈયારી થાય છે અમારા સોસાયટીના બધા. જો કોઈ લસણ છે, આ બા અમારે લસણ ફોલે છે, આ ભાભી, આ સવિતા માસી, પછી અમારા આરતી છે ડુંગળી સુધારે છે, પછી વિજયા માસી ડુંગળી ફોલે છે.
ક્યાં? ના, એટલે
વિજયા માસીને તો રોવાનું ચાલુ થઈ ગયું છે, કારણ કે ડુંગળીએ રોવડાવ્યા.
એ પછી પેલા તળવા માટેના હે ને કાઢું છું.
કોઈ ન રોવડાવે પણ ડુંગળી રોવડાવે.
હા, થઈ જ રહી ને હવે. થઈ રે, થઈ રે, થઈ રે, થઈ રે.
5 કિલો રીંગણા શેકી નાખ્યા છે અમારે. આ બાજુ રીંગણા શેકાય છે અને અહીંયા બધી પૂર્વ તૈયારી થાય છે ઓળા માટેની.
આમાં એવું જરૂર ન પડે, કારણ કે 150 ગ્રામની કેપેસિટી હોય ઓળાની.
હાલો મળશું પછી, રેજો કન્ટિન્યુ.
આ મરચા છે ને બધા
અને નૈત્રીબેન અમારા સાયકલનો ઘોડો કાઢીને ઊભા છે કા? એટલે આને શું કહેવાય, શું કહેવાય માસી? કટેવારો. જાય કટેવારો કરે છે માસી અમારે. હા તારો, હાલો તારો પેલા બનાવો. હાલો કાળું ન થાય ને ટોપિયું, જાવું કરે ને કાળું ન થાય ટોપિયું. આપણે કઈ ખબર પડે નહીં, પણ આ જો આવું જોઈએ ત્યારે ખબર પડે. જો જોયું કેવું થઈ ગયું ગારાવાળું મસ્તીનું. નૈત્રી એમ જો મધુબાઈએ ગારાવાળું ટોપિયું કર્યું. નૈત્રી
અત્યારે કઈ રીતે એમ
જોયું?
આવડતો નથી. ચૂલા ઉપર જે કામ કરવાનું છે ને એ મને આવડે છે.
ઓલો ક્યાં ગયો?
અને ચૂલો કરવા માટે એના માસ્ટરજી છે ને બે છે, એક નહીં બે છે.
બાપા ને વિનુભાઈ, બાપા ને વિનુભાઈ બે છે.
અને ત્રીજા એમાં બેમાંથી કોઈને ખબર ન પડે તો મધુમાસી છે.
હા,
જો
નહીં કારું ન થાય.
વાહ ભાઈ વાહ.
આ ખેડૂ હોય ને એના કામની વાત છે.
જો
બાકી અમે ટોપિયું બારી બારીને રાખ કરી નાખ્યું હોય, આવો કાળું મૈસ કરી નાખીએ. પછી બીજે દી જહડે આપણે આવડે ને તો શું કરવું, કાંઈ ન ઘટે. લાવો વિનુભાઈ,
એને એક થાળી જોવે ને.
ઓલા ઓલા ગરબો નાખી દો ને એટલે કે હા, બસ એવા નાખી દો.
હમણાં પડતી નથી કાંઈ, ક્યાં હરખી નથી પડતી.
ટાઈટ નથી પડતી ને?
ના રે ના, ક્યાં પડે છે જોડે.
ટાઈટ પડે તો મજા આવે કા?
ટાઈટ પડે તો બધા તો ઓઢી ઓઢીને બધે બેહી જાય ફટાફટ.
કઈ
વાહ, વયું ગયું હોય ને બે ઘર યાર.
જો અહીંયા મરચા તળાય છે, ગરમા ગરમ મરચા, લાલ ને લીલા મરચા. જોયું?
મારે તન લઈ આવું,
હેલો, ઓરાનો વઘાર ચાલુ થઈ ગયો છે.
આ જરા પાણી વાળું કરીને આપી દો.
લઈ આવું.
હા દીકા,
વઘાણી.
એ બધું નાખી દો હમણાં તમે.
હા તારો વ્લોગ બનાવું. હાલ ને ભાઈ, હાલ તારો વ્લોગ બનાવું. જો અહીંયા બીજા ફોટોગ્રાફર આવી ગયા છે.
હાલ ચાલ,
હરખો બનાવજો, કારણ કે આ તમારો છે ને સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો છે.
એ બધું ખાય પછી ખબર પડે, અત્યારે રેવા દો તમે.
સોશિયલ મીડિયામાં વાયરલ થવાનો છે તમારો ઓરો.
આ શીખવા હારું તો આપણે બીડું ઝેડકું છે, શીખવા હારું તો બીડું ઝેડકું છે આપણે.
એમ નહીં, એટલે અમારી ઉપર જ તમારે એક્સપેરિમેન્ટ કરવાનું છે.
પછી આપણે ચાલુ કરી.
અમને ઈ તો કારીગર આપણે ઊંચા મહિલા આવ્યા છે ને.
નહીં વાંધો આવે લગભગ. ના ના, એ તો બહુ 2000 રૂપિયા ઓરાના,
હા તો કારીગર કારીગર ઊંચા મહિલા છે.
વાજબી લેજો બાપા, પાડોશી આગળ.
300-300 રૂપિયા આપે.
અમે રૂપિયો રૂપિયો દેવું.
તો હોટલમાં ખાઈ આવું શું ખોટું કા?
હા, 300 રૂપિયા.
હા ઈ તો કહું, તો હોટલમાં ખાઈ આવું શું
અમે રૂપિયો રૂપિયો દેવું ફગુન.
પણ આવો ઓરો ન મળે હોટલમાં.
ખોટું?
હું હાલી નીકળ્યા તમે આવા ચૂલાનો કે બનાવીને દે જોઈએ એક વખત, આવા રોટલા બનાવીને દે જોઈએ
ઈ વાત સાચી, ઈ વાત સાચી. આવો કોઈ બનાવી ન દે, ન દે
ધુવાળા ખાય તો ખબર પડે.
તો વાત કરે.
હા, ઘર ઘરાવ ઈ ઘર ઘરાવ.
તો ખબર પડે. એમ નહીં, આ ચૂલાનું ખાણું મીઠું લાગે પણ ધુવાડા ખાતો એને ખબર હોય.
તો મને તો બાપા હાવ ના આવડે.
તો હું
તઈ
પણ અમને તો ના આવડે ખોટું.
પેલા આવું ભઠ્ઠા જ હતા.
હા પેલા
અમારે નતા.
આ ચૂલા બુલા ક્યાં, આવું જ હતું.
કા બાપા, પેલા આવું જ હતું. હા આવું જ હતું પેલા જો.
હા, ઓલા સાણા બારવાના સાણા.
અમારે સાસુ બિચારે કરતા,
હા
મારા સાસુ માં કરતા, અમે કોઈ દી નથી કર્યો, મને ન આવડે. મારા આટું સ્પેશિયલ પછી સગડી લીધી, પછી સગડીમાંથી પ્રાઇમસ લીધું, પણ ચૂલે ન રાંધ્યું.
હા,
હું નહીં રાંધું ચૂલે.
ના, એ આમ જ નાખી દે તમે.
લઈ આવું તેલ છે.
અલકા ઓળો હલાવે છે.
લાકડા અંદર નાખો.
તપી ગયો, તપી ગયો, ગમે છે
આ ના, હા, બાજુ હોલ્ડ બાજુ ધુવાડો થાય આ બાજુ. તોય નતો ધુવાડો લઈ ગયો.
તો હું હવે પણ
ત્યાં ચશ્મા પહેરીને બેહી ગયા તા કા?
એક પાણી વહી જાય છે એકમાંથી.
તોય અમે રોઈ રોઈને અડધા થઈ ગયા.
અને અહીંયા જો રોટલા અમારે આરતી ચોડવે છે ને આ મયુરી વણે વણે છે, થોડુંક કહેવાય કા ઘડે છે.
ઘડે છે રોટલો, ઘડે છે.
હું એ પણ હવે હાવ
તને ઠંડી લાગે છે હવે?
ના, હવે ઠંડી લાગે તો છે, પવન ઠંડો નીકળો.
એટલે તો ઠંડી લાગે છે તને એટલે.
હવે હું વિચારું છું સ્વેટર પહેરીને આવું હમણાં પાછી. જો અહીંયા પાણીપુરી વાળો આવ્યો છે અને જીવ બધાયનો ન્યા જ ગયો છે પાણીપુરીમાં, પણ આજ કોઈને ખાવાનું નથી,
હા, પાણીપુરી વાળો આવ્યો.
એ હવે 2 દી પછી, અઠવાડિયા પછી.
આજ કોઈને પાણીપુરી ખાવાનું નથી.
આવતા રવિવાર રખાય પાણીપુરી. રવિવાર પાણીપુરી રખાય.
આ આવતા શિયાળા
હા
અને બધાયનો ભાગ એમાં પછી
અરે અરે વેલ વેલ બધાય એ રીતના છે, બધાય રીતના.
બધાયનો હવો આપણે ભાગ.
હાલો ભાઈ, આવતા રવિવારનો
આપણે આ બનાવવાની હો, કઈ લઈ આવવાની નહીં.
એમ નહીં, પૂરી તો લઈ પૂરી લઈ આવે, મસાલો બટેટા ને ચણા ને ઈ ઘરે બનાવાય.
પૂરી તો લેવી પડે ને. હા, પૂરી થોડીક.
હા, બધું પૂરી સિવાય બધું બનાવવાનું, પૂરી સિવાય.
હા હા,
એમાં અડધા બટેટા બાફીને લઈ આવે, અડધા ચણા બાફીને લઈ આવે.
ના, એવું ના કરાય, એવું ના કરાય.
એવું કઈ નહીં, ભાગ જ પાડ લેવાનો.
જો અહીંયા આપણે કેમ બનાવ્યો મસાલો,
આયા એવું જ હોય.
મારી વાત સાંભળો, વસ્તુ લઈ આવી પછી ભાગ પાડ લેવાનો પૈસાનો.
અહીંયા મસાલો કેમ બનાવ્યો એમ મસાલો અહીં બનાવી લેવાય આવી રીતે જ.
હા, બે કુકરમાં બટેટા બાફી દે, ચણા બાફી દે અને રસ કરવાનો.
અને અહીંયા જ કરે એવી રીતે કે તું મસાલો કરી લે.
હે બાપા, તમે પાણીપુરી ખાહો?
હા
ચવા હે ને
હા,
બાપા, ચવા હે ને તો વાંધો નહીં. એમ નહીં, બાપાને ઓલી નાયલોન પૂરી લઈ આવે બાપા હાટુ.
પાણીપુરીના દાંત નથી, બધાયની નાયલોન.
બધાયની નાયલોન, રાતવાડાની નાયલોન.
નૈત્રી ધુવાડો આવશે, જો આંખમાં પાણી આવી ગયા મારા દીકરા.
બધાને એમ કરીને બધાને વિડીયો ઉતારવો
જો
આ બાજરાના રોટલા જોયું.
આ કોલસા જવા દો અંદર તપેલા હોય.
નાની વાતો સાંભળો બધા, હાલો.
હા, પેલા જમાનામાં તો ચૂલા જ હતા, માણસ આ જ કરતા.
હા હા,
હવે તો પીઝા ને બર્ગર ને આવે એટલે આ નવીન લાગે.
રોટલા ને ગોળ ને ઘી કેવા હોય કઈ કા આગળ તો કેવા ઘી.
એટલે તો કહું, હવે તો આ નવીન લાગે છે.
હા, હવે એ જ કહો, હવે નવીન લાગે એ તો વાત કરું છું.
ઘાટલામાં અમારે ત્રણ રહ્યું, તમે ક્યાં લઈ? પેલા તો ઘી ગોળ ને રોટ.
તમે એ બા, તમે ચૂલે રાંધ્યું હશે ને?
હા, અમે તો ચૂલે રાંધા જોઈ ને ઘી ગોળ ને રોટલા ખાધા હોય.
હે બહુ હે હં અટાણ નો ભાવે કા છોકરાઓને?
અત્યારે તો હવે ત્રણ નો ભાવે. અત્યારે તો મેગી જોઈ, પીઝા જોઈ ને તમે જો તો ઢોસા ને ઈડલી ને ઢોકળા ને એવું ભાવે છોકરાઓને, ભેળું ને
હા હા, ઈ વાત સાચી. હા હા, તઈ હાલો.
હા, ઢોસા બનાવી દ્યો, ઈડલી બનાવી
મેગીયું ને.
હા, તમે હવે ચૂલે રાંધ્યું છે?
દ્યો.
હા, બહુ રાંધ્યું.
બહુ રાંધ્યું?
મૂલીના હોત ભાત કર્યા.
રાંધી રાંધી.
રાંધી રાંધીને ધોરા આવી ગયા.
હે હે, અરે વાહ,
હા,
એ આનો બનાવે ને ભાઈ, આનો રોટલો બનાવે છે ઈ.
જો રોટલો.
ક્યાં રોટલા
રોટલા થાય મારા રોટલા હારા થાય છે.
લા જવાબ, લા જવાબ.
એ વાગશે આમાં યુટ્યુબ. વીજળી તો બહુ છે.
વીજળી, આ વીજળી જાવ, આમ વીજળી વીજળી જવું તો કરો કોઈ.
પછી રાસ લેવા છો? ખાઈ પીને રોટલો હજમ કરવાનો. લેવા છે ને સ્પીકર હું મોબાઈલમાં આવે એ લઈ લેવાય.
કાંઈ નહીં, આપણા છે ને મધુમાસી ગવડાવશે, કોણ લઈ જાય?
હો, વ્રતમાં કોણ લઈ જાય?
હા, જો જો, હવે માસાએ વિડીયો ચાલુ કર્યો છો.
લઈ જાય રોટલા ખાઈને પછી વ્રજમાં જવાનું. હિરલ
ક્યાં મારા માસા ક્યાં
એ તો ખોવાઈ ગયા નવાગઢ.
ક્યાં ખોવાઈ ગયા? નવાગઢ મોકલી દીધા, તમે મોકલી દીધા નવાગઢ.
એને બાર હારા અહીંયા હોય તો અમુક નો આ બગાડે. ક્યાં ભર્યું તમારો તગારો?
કેટલા વાગે ઉઠતા સવારે?
ઘણ ને બધા આવ્યા પછી બાયું બેહી.
4 વાગે, 3 વાગે, 3 વાગે ઉઠું.
4 વાગ્યા ઉઠતા, 3 વાગ્યા, અને પછી એવા ટાણા ભાત કરતા.
પછી વાડીએ જાય.
હા, પછી જાવ વાળીએ.
તે કેટલા રોટલા ઘડતા?
એટલા જ કરી નાખો આવડો થપ્પો.
હે હં, પછી વાડીએ વહી જતા. બોલો,
અને તારી છોકરીઓને નમે ને મૂલી ને અંતાય આયરે વહી જાય પરામાં.
બધા બેસી જાય, રોટલા થઈ જાય પછી તો આ બાજુ
જો.
કેવો વાગે નવાગઢમાં.
આ બાજુ બધા બેસી જાય.
હે
હા, અને દી ઉગે મારી વાડીએ અંધારામાં વહી જાય.
હં, જોજી ઉઠતા.
પછી તો ઓમ આ.
અમે આમ પેટી લઈને જતા.
ભાતા લઈને ગઈ કા?
ભાતું લઈને, ભાત લઈને.
ઓ ઓલા ઓલા તેલના ડબ્બાની પેટી
જો જો
અમે તો પેટી જ લઈને જતા.
બનાવે.
અમે હુંડલામાં હોત ઢાંકી.
ના, ઓલા તેલના ડબ્બાની પેટી
જો
આ પેટી આવે.
બનાવે, પછી એમાં લઈ જાય.
જો
મારી હાહુની હુંડલામાં રાખતા.
ઓલા આડો ઢાંકણું કરી દે તેલની પેટી ડબ્બાનું, એટલે આડી પેટી થઈ
હા.
છાશની કેટલી હોય,
જાય.
જોયું
છાશની કેટલી હોય, દૂધનું મિલકન્યું હોય,
વારું હોય, વારું તમારે આખું વારું.
જોયું? અને હાંજે તો દૂધ ને રોટલા જ ને
હો, ખીચડી કઢી કઢી કાયમ હો.
ગરમ ગરમ. જો આ બધું સાચું ખાધેલું છે ને એટલે જ અત્યારે ટાટિયા હાલે છે બધાયના.
નહીં,
અહીંયા જો આરતી રોટલા બનાવે છે ને મયુરી ચોડવે છે.
પેલું મૂકી દે.
આ પેલાની વાતો તો તમે બધાય કરો ને એટલે એમ થાય ખાંભડા જ રાખીએ, હાંભડા જ રાખીએ, કા મજા આવે પેલાની.
આ બટાટા લઈ.
દાજી ગયા બિચારા, જરાક ચૂલો અડી ગયો ને, કારણ કે હમણાં બહુ વર્ષો પછી ચૂલે જ રાંધ્યું ને એટલે ઈ તો એંધાણ તો દેખાડે છે.
હા, ભૂલી.
પછી ચૂલે આવી છે, રાંધવાનો વારો આવ્યો છે એટલે.
રોટલા ન આવડતા હોય ને એ ઓરો બનાવી દે ને રોટલા તૈયાર લઈ લે. ન આવડતા હોય.
હા જો કેવી સગવડતા અત્યારે, કેવી સગવડતા જો તો ખરા.
હા,
ઓરો બનાવી લે, રોટલા તૈયાર લઈ લે, લ્યો આ લ્યો, બોલો લ્યો. પેલા હતું આવું કઈ?
રોટલા ન આવડે તો શું કરે?
હતું આવું કઈ?
પણ ન આવડે તો શું કરે? ક્યાં ટીપવા જાવા?
પણ ઈ જ વાત છે, પેલા કોઈ ન આવડતા એવું બનતું જ નહીં, પેલા બધાને આવડતા જ.
આવા ટીપ ટીપતા તો આવડવું જોઈએ ને.
છોકરીઓને જ પેલા આવડતું.
છે ને મારે
જો અહીંયા બધા બેસી ગયા છે, સેકેલ બટેટા.
બટેટા શેકી
આવા ભઠ્ઠામાં બટેટા શેકા
હાલો
અચ્છા અચ્છા.
છે.
હવે ઓરો ખાઈને કયો કેવો થયો છે ઈ જીગાભાઈ,
પેલા
ઓરો એકદમ સરસ.
બરાબર છે ને?
હા, અને આ
રોટલા
ઘટે ઘટે કઈ?
મૂકવાનું છે ઉમાં કેમાં?
વ્લોગમાં હું આવી જાય તમારે કાલે.
અને રોટલા
રોટલા એકદમ ફર્સ્ટ ક્લાસ.
અને
ઘટે કઈ નહીં ને?
ના,
માથે પાપડ.
કોની જે બોલાવાની છે?
તો વાંધો નહીં.
કાંઈ નો ઘટે.
હા, ઘરધણી
હા, વિનુભાઈ ની ખા તરફથી છે તો વિનુભાઈ ની
આ
હાલો હાલો.
જાય.
હા,
અમારા વિનુભાઈ છે.
હા, એની જે ન બોલાવાય ભગવાનની બોલાવાય.
આ વિનુભાઈ છે અમારા, આ અમારા માસી છે અને ખરેખર બહુ લાગણીશીલ વ્યક્તિ છે.
ઉપર વાળાની બોલાવાય. હા,
બોલવાનું કામ અનિલભાઈ નું.
એક મહિનામાં 20 દિવસ અમદાવાદ રહે છે, 10 દિવસ અહીં રહે છે. પણ જ્યારે આવે ત્યારે એક જ વસ્તુ કે બધા હળી મળીને આપણે કંઈક શેરીમાં કંઈક ખાઈએ પીએ.
પ્રોગ્રામ કરીએ.
અને એમાં અમારા વિજયા માસી આમ તો એ 8 મહિના બેંગ્લોર, પૂના અને એ બાજુ રહેતા હોય, 4 મહિના આવી રહે છે.
6 મહિના આયા.
પણ એ બંને હોય એટલે અમારે ચિંતા ન હોય, કારણ કે રોટલા બને છે. અમારે આરતી છે રોટલા માટે એની માસ્ટરી છે, અને મયુરી છે એ ચોડાવવામાં માસ્ટરી છે એની.
અને મયુરી ના,
તમે જોઈ લો બતાવી એને જે કામ કર્યું છે ના ના એની માસ્ટરી વિનુભાઈ.
અને અમારા ભાભી અહીંયા ઊભા છે અદબ વાળીને. અદબ વાળીને
અનિલભાઈ ને અલકાબેન ને ઓરો બનાવ્યો છે અનિલભાઈએ.
ના ના, એ ઓરો તો ઠીક, હવે બધું ઠીક પણ આવે અને હળી મળીને આપણે બધા ખાઈએ.
અનિલભાઈ ભાઈ પેલા અમારા પહેલી વાર બહુ રોયા છે ધુવાડામાં, બહુ રોયા છે.
ત્રણ ત્રણ વાર મોઢું ધોવા ગયા, રોતા રોતા ત્રણ વાર મોઢું ધોવા ગયા.
એટલે તો કહું છું.
સારું ચાલો હવે જમજો બધા નિરાતે પેટ ભરીને, જોઈએ તો લેજો મીઠું.
અલકાએ ધુવાડો છે ને મારી બાજુ જ આવવા દીધો. મીઠું
અમાસા.
ઓરો કેવો લાગ્યો?
એવું સરસ ઓરો બહુ આગો લાગ્યો.
સરસ છે.
આગો આગો આગો.
ઓરો ઈ કે આખો લઈ ગયો એમ કે છે.
આખો નથી લાગતો, બરોબર લાગે.
ધુવાડો લાગે છે બહુ. તમે તો એનું ઝૂંપડાનું લ્યો ને, તમે તો તમારા ગગાવનું ઝૂંપડાનું લ્યો ને.
તો એ તો કહું છું, બિચારા દુબળા છે કે દાણાથી બી બી ને
ખાય નહીં, ખાઈએ તો આપણે પાછું આમાં લોહી પીએ.
તો રાડે રાડ કરે છે એ નથી ખાવું, નથી ખાવું.
આમાં પેટ અંદર વહી ગયો હવા ખૂબ. જલ્દી કરે એટલે બાયણે કાઢું.
માસા દઉં કઈ? માસા દઉં કઈ?
નહીં નહીં, જલ્દી કરે એટલે બાયણે કાઢું પછી.
પકડી રાખ્યો છે.
જો અહીંયા અમારા રવિભાઈ, કિશોરભાઈ ને મુનાભાઈ ત્રણેય બેસી ગયા છે જમવા.
અને
એમને એને કામે એવું હોય ને હાલવાળું, તો પછી ખેતીનું કામ તમે ખાલી
કામ હાલવાળું એટલે વાત જવા દે. બહુ કઈ રહ્યા નથી અમારે ડેવિડ ને બધા મોડા આવ્યા થોડાક. ઉધો ને ડેવિડ.
ઉધાભાઈ મોડા આવ્યા.
હા, 1:45 ને દોઢ રોટલાવાળા સામે ઊભા છે. દોઢ અને 1:45. સવારમાં વણેલા ગાંઠિયા, મરચા વચ્યા ને એટલે ગાંઠિયાનો પ્રોગ્રામ કર્યો. લઈ લે, લઈ લે,
અરે ગરમ જ છે, રહેવા દો, નકર ખોટું બગડશે.
ગરમ લઈ લે ને ડેવિડ, એ મૂકી દે.
અરે ભાઈ ગરમ જ છે,
એવું છે, એટલે આ બે ખાઈ જાઓ કઈ રીતના હે?
બસ અડધો.
એવું. હાલો ભાઈ, નૈત્રીબેન અમારા સાયકલ લઈને હવે જો.
લે, આ જો કેવી આવડી ગઈ વાઘ પાડતા, જોઈ લે, જોઈ લે, જોઈ લે, એકલી આવડી ગઈ.
અરે આવડી ગઈ, આવડી ગઈ, એને આવડી ગઈ એના હાથે. અરે વાહ ભાઈ વાહ, જવા દે, જવા દે, જવા દે, જવા દે. હાલો હવે બાકી હતા એ બધા પણ હવે જમવા બેસી ગયા છે બધા.
બહુ એવો ધુવાડો કોઈ માડી રે.
ધુવાડો આવ્યો, ધુવાડો. હા, ધુવાડો લાગે, ધુવાડો. હમણાં વયો જા, હમણાં વયો જા. હાલો
રોટલો આપો.
હાલો, બધા જમી લ્યો બધા આરામથી.
મારે ફટકી જ જોઈએ.
પેટ પૂજા કરીને બેહી ગયા છે બધાય.
દાદીજીને પગે લાગે ને સાસુને પગે લાગે. આ ભલે બોલતું ના હોય
સાઈડમાં બે વજન નો લાગે. આ તો
હા, કેવી લાઈનમાં.
પણ વિડિયા હાટું થઈને પગે લાગે.
હાલો આપણે એવી લાઈન કરીએ. હાલો હાલો,
હા, પેલા કોને તાર નૈત્રીને રાખ પેલા.
જો, હા, નાનાથી મોટો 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 એમ લાઈન કરતા જાય.
એ માસીને. આય સવિતા, સવિતા, આય એલવી.
જો હવે અહીંયા તાપણું તાપણું કર્યું છે અહીંયા.
બાને બધા લાઈનમાં ઊભા રાખી આયા.
જો હવે જો જોયું,
હા હો, આવ્યા આવ્યા, બધાના સીન આવ્યા.
બધાય બબે રોટલો ખાઈ.
અમારા આવ્યા, અમારા આવ્યા, અમે આ ઓઢણા ઓઢા ચાવા.
હા, એમાં ને બધાય બબે રોટલા ખાઈને બેહી ગયા છે.
ખોટાડી બબે રોટલા ન ખાય.
હવે બધાય અહીંયા રાસ લેવાનો છે, એટલે રોટલા હજમ થઈ જાય, બરાબર ને? હલકા રોટલાનો પ્રોગ્રામ હતો તો જમી લીધું છે બધાએ. અને જમ્યા પછી તો 1-1.5 કલાક બહુ બધાએ ધડબડાટી બોલાવી છે, બધા એન્જોય ખૂબ કર્યું છે. તો હવે સૂઈ જઈએ છીએ ને નૈત્રી એના પપ્પા તો બે ઉપર વહી ગયા છે સુવા. મને નીંદર આવે. ચાલો તો બધાય આવજો. અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને.